DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈના સાઠોદ road ઉપર ટ્રેક્ટર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા એક યુવાનનું કરુણ મોત નીપજ્યું છે. ડભોઈ સાઠોદ રોડ ઉપર રેલવે ઓવરબ્રિજની પાસે ટ્રેક્ટર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા બાઇક પર સવાર એક યુવાનનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. બાઇક સવાર બે યુવાનો રોડ ઉપર ફંગોળાઈ જતા મેહુલ વસાવા નામના યુવાનને માથાના ભાગે અને શરીરે ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય યુવાનનો આબાદ બચાવ થયો હતો. તેમજ ટ્રેક્ટર ચાલક ટ્રેક્ટર મૂકીને ફરાર થઈ ગયો હતો. બનાવ અંગે ડભોઈ પોલીસ ઘટના સ્થળે પહોંચીને અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હવે રસ્તાની વાત છોડો હવે.
ના, મને બી ખબર હતી, કારણ કે
ફોનમાંથી નીકળવા મળે ને એટલે.
અને પેલું સેજ પેટ હલતું હતું ને એટલે. તમે અમને છો કઈ આવી તે કહો.
એને મેં પૂછ્યું ઉંમર કઈ અહીંયા કરી ફરિયાદ નામ કે તો ખબર પડી જાય કે અમને કોઈને ફોન કર્યો.
તો આઈને પૂછી જુઓ ને કે કઈ ના છે એવું.